હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પ- અ, પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
અ, કનૈયાલાલ બરંડાને છોકરાને અભ- અ, વૈભવ બરંડાને.
વૈભવ.
ક્યાંથી બંદૂક લાવે કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
એ પીએસઆઈમાં નોકરી કરતા હતા.
હમ.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
ઓકે. ઓકે.
જલ્દી મોકલ. હા, જલ્દી મોકલ.